મિત્રો, 60 વર્ષ બાદ શુક્રનું કન્યા રાશિમાં ગોચર થશે. 18 સપ્ટેમ્બર સુધી તમારા માટે ખુલી શકે છે ભાગ્યના દરવાજા. ઘણા જાતકોને શુક્ર ધનવાન બનાવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઐશ્વર્ય અને કીર્તિ આપનાર શુક્ર ઓગસ્ટમાં કન્યા રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આજે મોડી રાત્રે 1:16 શુક્ર કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને 18 સપ્ટેમ્બરના રોજ બપોરે 1:56 સુધી કન્યા રાશિમાં સંક્રમણ ચાલુ રાખશે. ત્યારબાદ તે તુલા રાશિમાં પ્રવેશ કરશે. શુક્રનું કારક ઘર સાતમું છે અને તેનો રંગ દહીં જેવો સફેદ છે. શનિ, બુધ અને કેતુ શુક્રના મિત્ર છે, જ્યારે સૂર્ય, ચંદ્ર અને રાહુ તેના શત્રુ છે અને મંગળ અને ગુરુ તેના સમ છે. શુક્ર મીન રાશિમાં ઉચ્ચ અને કન્યા રાશિમાં દુર્બળ છે. તે પ્રથમ, છઠ્ઠા અને નવમા ઘર સિવાય અન્ય ઘરોમાં શુભ ફળ આપે છે. આ સિવાય શુક્રની અશુભ સ્થિતિ ત્વચા સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે. જો તમારો શુક્ર પણ ખરાબ છે, તો શુક્રની સ્થિતિ સુધારવા માટે તમારે ગાય સંબંધિત ઉપાય કરવા જોઈએ અને ઘી, દહીં, કપૂરની માળા વગેરેનું દાન કરવું જોઈએ. કન્યા રાશિ પર ગ્રહોના રાજકુમાર બુધનું શાસન છે. આવી સ્થિતિમાં આ સંક્રમણ તમામ રાશિના લોકો પર અસર કરશે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેનું ભાગ્ય શુક્રના સંક્રમણને કારણે ચમકી શકે છે. સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. આવો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ 6 રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્રની આ 6 રાશિઓ પર અસર થશે. નંબર 1, વૃષભ રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિમાં શુક્રનું સંક્રમણ વૃષભ રાશિના લોકો પર શુભ અસર કરી શકે છે.
સૌ પ્રથમ તેમના પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમારો સમય ઘણો આનંદદાયક રહી શકે છે. સરકારી નોકરીની તૈયારી કરતા લોકો માટે આ સમય સાનુકૂળ છે. તમે અરજી કરો અને સખત મહેનત કરતા રહો, તમને સારા સમાચાર મળી શકે છે. શૈક્ષણિક સ્પર્ધાઓ સાથે જોડાયેલા લોકોને સફળતા મળવાની આશા છે. તમારું પારિવારિક જીવન ખુશહાલ રહેશે. આ દરમિયાન તમે ક્યાંક ફરવા પણ જઈ શકો છો. પરિવાર સાથે મોજ મસ્તી થશે. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે શુક્રનું સંક્રમણ સકારાત્મક અસર કરી શકે છે. શુક્રના શુભ પ્રભાવને કારણે તમે નામ કમાશો અને તમારા કામમાં પણ સન્માન થશે. કરિયરની દૃષ્ટિએ પણ આ સમય અનુકૂળ રહેશે. તમારો પ્રભાવ વધશે, કાર્યસ્થળે લીધેલા નિર્ણયો પ્રશંસનીય રહેશે. આ સમય દરમિયાન તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે. આ કારણે તમારું નાણાકીય પાસું મજબૂત બનશે. આર્થિક સંકટ દૂર થશે. તમે આવકના અન્ય સ્ત્રોતો વિકસાવવામાં પણ સફળ થઈ શકો છો. એકંદરે તમારી બચત વધી શકે છે. પારિવારિક અને વૈવાહિક જીવન સુખી રહેશે. નંબર 3, કન્યા રાશિ. શુક્રનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી રાશિથી ઉર્ધ્વ ગૃહમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. તેથી તમારી આયોજિત યોજનાઓ આ સમયે સફળ થશે. આવનારા સમયમાં તમે વધુ ઉર્જાવાન અને આત્મવિશ્વાસ અનુભવશો. આ સમય દરમિયાન તમને પરિવારના સભ્યોનો પણ પૂરો સહયોગ મળવાનો છે. તેમજ વિવાહિત લોકોનું વૈવાહિક જીવન અદ્ભુત રહેશે. ભાગીદારીનો વ્યવસાય કરનારાઓને ફાયદો થઈ શકે છે. નોકરી કરતા લોકો માટે નવી તકો ખુલશે. સંતોષકારક અને સારા પગારવાળી નોકરી મળવાની પ્રબળ સંભાવના છે. નંબર 4, વૃશ્ચિક રાશિ. શુક્ર તમારા 11મા ભાવમાં ગોચર કરશે. કુંડળીનું 11મું સ્થાન આપણી આવક અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંબંધિત છે. શુક્રના આ સંક્રમણની અસરથી તમારી સુંદરતા જળવાઈ રહેશે. તમારો સ્વભાવ થોડો બદલાઈ જશે. તમને આર્થિક લાભ મળશે. જો તમે તમારા દરેક કામ તમારા જીવનસાથીની સલાહથી કરશો તો તમારી આર્થિક સ્થિતિમાં ચોક્કસ સુધારો થશે.
તમારી આવકમાં વધારો થશે. જે તમારી લાંબા સમયથી અધૂરી હતી તે પણ પૂર્ણ થશે. આથી શુક્રનું શુભ પરિણામ સુનિશ્ચિત થાય છે. આ સમયગાળા દરમિયાન તમને સુખની પ્રાપ્તિ થશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો સારા રહેશે. આ સમયગાળા દરમિયાન તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તમને તમારા પરિવાર તરફથી પણ સહયોગ મળતો રહેશે. તેથી શુક્રના શુભ પરિણામને જાળવી રાખવા માટે તમારા માતા પિતાના આશીર્વાદ લો. નંબર 5, ધન રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે ધન રાશિના જાતકો માટે શુક્રનું સંક્રમણ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી ગોચર કુંડળીના કર્મઘર પર શુક્ર ગ્રહ ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયે તમને કામ અને વ્યવસાયમાં મોટી સફળતા મળી શકે છે. આ સમય દરમિયાન તમે નવા સંબંધો પણ બનાવશો. તમારી કારકિર્દીમાં નોકરીની નવી તકો આવશે, જે તમને સંતોષ આપશે. જે લોકો વેપારી વર્ગના છે તેઓ આ સમયે સારો આર્થિક લાભ મેળવી શકે છે. તમે તમારા વ્યવસાયનો વિસ્તાર પણ કરી શકો છો. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા આ રાશિના લોકોને વિદેશ જવાની તક મળી શકે છે. આ ઉપરાંત આ સમયે તમારા પિતા સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. નંબર 6, કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શુક્ર તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. કુંડળીનું આઠમું સ્થાન આપણી ઉંમર સાથે સંબંધિત છે. શુક્રના આ સંક્રમણની અસરથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમય દરમિયાન તમારા જીવનસાથી જે પણ કહે તે તમારા માટે પથ્થર કી લકીર બની જશે. દુશ્મનોને હરાવવા માટે લીધેલા પગલાં અસરકારક સાબિત થઈ શકે છે. તેથી શુક્રના શુભ પરિણામોની ખાતરી કરવા માટે તમારે મંદિરમાં જઈને દેવી દેવતાના દર્શન કરવા જોઈએ. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.